તો મિત્રો અત્યારે હાથને ચાલી થઈ ગઈ ને આપણે હે ને અત્યારે જ્યાં ભારતના પપે પોગી ગયા, ઓલી જે મારવાડીની હોટલમાં આવે આપણે પાટોર નાંદેડ વાળો હાઈવે હે, ત્યાંથી સાત આઠ કિલોમીટર પહેલા હે. ને આપણા કાકાના જે રામભાઈ હે ને આપણી પાછળ હે, એ આવે અને વાત જોઈએ. તો હવે આપણે હે ને અહીંયા ફૂલ ટાંકી કરાવવાની છે ડીઝલની. કાલે આપણે આંધ્રપ્રદેશની અંદર હે ને નાખ્યું તો ત્રણસો લીટર, એને અત્યારે ચોવીસ કલાક થઈ ગઈ. તો ચોવીસ કલાકમાં હે ને જ્યાં આખી ઓગાવી ગઈ, પોપટ બોલી ગયા આપણો ડીઝલનો. હજી હે ને આમાં ચાલીસ પચાસ લીટર હે ને પડ્યો હે, આપણે ફૂલ કરાવશું. હવે જોઈએ કેટલો આવે. કાલે આપણે હે ને ફૂલમાં વા થોડીક બાકી રાખી હતી, કેમ કે આપણે અંદાજ હોય ને એ પ્રમાણે હે ને ડીઝલ નખાવીએ. ત્યાં હે ને ત્રણસો લીટર આપણે એવા હતું નાખ્યું તો ફૂલમાં થોડીક બાકી હતી, કેમ કે ભાવ ત્યાં હે ને એકાણું રૂપિયા અહીંયા હશે લગભગ એકાણું બાણું, ત્યાં હે ને ચાર પાંચ રૂપિયા મૂકો હતો. મેં તમને ભાવ બતાવ્યો હતો, સાડા છન્નું રૂપિયા હે ને ત્યાં ભાવ હતો. તો હવે કાકા આવે એટલે પછી આપણે હે ને ડીઝલની ટાંકી ફૂલ કરાવી લઈએ ને ત્યાં સુધીમાં આપણા ઘાસ છે ને સાફ સફાઈ કરી નાખીએ, કેમ કે કંઈ હે ને દેખાતું નથી. વરસાદ આવ્યો હતો ને એના હિસાબે પાછી બધી હે ને ધૂળ ને આ ને તે ને બધું ઉડ્યો. ને આપણે હે ને મિત્ર કાલ રાતના એક વાગ્યાના ડ્રાઇવિંગ કરીએ, બપોરે ખાલી બે કલાક હે ને હુતા ને હવે હે ને આપણે પછી સુઈ ગયા હો. હજી કાકા ઓલા રામભાઈને હે ને ગાડી હાકી દે. આપણે બે કલાક કાલેથી હે ને અત્યાર સુધી નીંદર કરી. મિત્રો વાહે વાહે હે ને આપણા કાકા ને રામભાઈ પૂગી આવ્યા અને આપણે હે ને કાચ સાફ સફાઈ કરીએ. તો મિત્રો હે ને વાઠે આપણે ગાડી લગાડી દીધી ને કાકા હે ને હવે ડીઝલ નાખવાના, આપણે અહીંયા કાસ બાસ ને બધે હે ને કરી નાખ્યો લઈ તો ભાઈ તો. ને હવે જઈએ કેટલો આવે અત્યારે ડીઝલ. મારા અંદાજે હે ને સાડા ત્રણસો ની આસપાસ ડીઝલ આવી ગયા હે ચોવીસ કલાકમાં, કેમ કે જઈ આમાં મિત્રો આટલી વાર લાગે. જો કાલે આપણે ત્રણસો લીટર નાખ્યું હતું તો એનો ધવારો થઈ ગયો ચોવીસ કલાકમાં. જે મિત્રો અહીંયા હે ને માલ આપણો નહીં દેખાય તમને જા આમ એટલે જ ઓલા હે ને આપણે ફારિયા નાખ્યા હતા મેટના આમ ફરતી કરા અને પાછળ આવી ગયા હે ને માલ નહીં આપણો, કેમ કે આગળ હે ને સપોર્ટ થઈ જાય, ત્યાં વાંધો ના આવે. અહીંયા કંઈ સપોર્ટ ના જ. આપણે ઓલી ગાડી મારીને હે ને મેટ નાખ્યું હતું ને પાછા આજે આવી રીતે વાહે બાંધી, એટલે વાંધો નહીં આવે. ધીરે ધીરે હે ને આપણે જવા દેવું. પછી જા મિત્રો આ બાજુ હે ને નમી, કેમ કે હે ને ખાડા આવે, રસ્તો ખરાબ આવે એના હિસાબે હે ને નમી ગયો થોડો. ઓલી બાજુ વાહ નહીં અહીંયા વચ્ચે અહીંયા નહીં. મિત્રો ઓલી ગાડી હે ને કમ્પ્લીટ હે, એમાં ડેકર નીચે હે, એમાં ક્યાંય હે ને બહાર નથી નીકળ્યા, કેમ કે એ હે ને જ્યાં ભૂકી કોલસી હતી ને આપણે હે ને આ મોટા હે કોલસા, જો વા પાછળથી હે ને માલ બેસી ગયા, કેમ કે આમાં હે ને જગ્યા થઈ જેમ હાલે ને એમ ગાડી બેસતા જાય. આ ને ઓલો ટૂંકમાં ભૂકી માલ હતો, આની આની જેમ મોટા નતા એટલે એ હરખી હે ને જે લેવલ હે પાછા એમાં હુકે હુક હે ને નારા લીધા. તો મિત્રો અહીંયા જો મહારાષ્ટ્રની અંદર એકાણું પોઈન્ટ સત્તાણું રૂપિયા છે ડીઝલના ભાવ ને વા કાલે આંધ્રપ્રદેશ ને તેલંગાના અંદર હતા સન્નું પોઈન્ટ આડત્રીસ, એટલે હે ને સાડા ચાર રૂપિયા ત્યાં મોંઘું હે મહારાષ્ટ્રના ગુજરાત કરતા. અત્યારે હે ને જ્યાં આપણી ટાંકી ફૂલ થઈ અત્યારે બસો ને ત્રાણું લીટર હજી આવી ગયો ને કાકાને રામભાઈ ઊભા, હવે જોઈએ કેટલો આવે.
કાલે આપણે હે ને અઠાવીસ હજાર નવસો ને ચૌદ રૂપિયા નાખ્યું હતું ત્રણસો લીટર, સાડા છસો રૂપિયા ભાવ હતો. તો મિત્રો હે ને જો ફૂલ થવાય એવી.
હા, ઈ જ હું તને કહું, ઈ આવી જાય.
તો મિત્રો હે ને ફૂલ ટાંકી આપણે થઈ ગઈ ને બત્રીસ હજાર છસો ને સાત રૂપિયા આવ્યું, જ્યાં ત્રણસો ને ચોપન લીટર આવ્યું. તો મિત્રો નખવી લીધો ત્રણસો ને ચોપન લીટર આવ્યું. મેં હે ને સાડા ત્રણસો નો કીધું તો કેમ કે આપણો ટાર્ગેટ હોય જ સાડા ત્રણસો ની આસપાસ આવશે એમ કીધું હતું, એટલે ચાર લીટર હે ને આવ્યું. ને હજી હે ને મિત્રો આપણી ગાડીમાં ડીઝલ વધારે આવે કંઈક, કેમ કે તેથી પંપનું કામ કરાવ્યું ને તેથી હે તેથી હે ને આપણી ગાડી એવરેજ તોડે. અત્યારે અઢીની એવરેજ છે ને આપી આપણી ગાડીએ. ઓલી ટ્રીપે છે ને ડીઝલ પી ગઈ તે એક ટાંકી જેટલો વધારે ને હજી ખેરાઈ છે ને અત્યાર સુધીમાં સો લીટર ને માથે છે ને પી ગઈ સો દોઢસો લીટર ને. તો મિત્રો ગાડી આપણે હે ને રાખી દીધી ડીઝલ નાખવીને. અહીંયા હે ને હવે જ્યાં બાજુમાં હોટલ હે મારવા એક, ત્યાં હે ને આપણે આવ્યા ચા પાણી પીવા. ને અહીંયા ગયા, અહીંયા હે ને લાઈવ નજરને સામે બનાવે જમવાનો. ને ટ્રાફિક હે અત્યારે ફૂલ, આપણે તો હે ને આગળ ખાવું. અત્યારે હે ને ચા પાણી મેગવા તો અમે હે ને ચા પાણી પીએ. તો મિત્રો નવ ને હિતાવી થઈ ગઈ, આપણે હે ને બેઠા હતા ને હવે જો હોટલ હે ને ભાઈ ગયા. હવે હે ને રામભાઈ કલાક દોઢ કલાક નીંદર કરી લીધી આપણા મિત્ર. હવે હે ને કાકા ડ્રાઇવિંગ કરે. હવે આપણે થોડીક વાર જાગતો પછી હે ને હાઈવે ઉપર ચડીને આપણે હે ને બે ત્રણ કલાક હે ને આરામ કરી લેવો. તો મિત્રો અત્યારે બહારને ચાલી થઈને આપણે હે ને વાસીમ વાળું ટોલ નાકું જો બસ કરીને મારવાડીની હોટલ આવે ને ત્યાં ઊભા Shri Ramdev Rajasthan Gujarat Raika family hotel pure veg Rajasthan Gujarat Raika family હે ને હોટલ કરીને હે ને આપણે ગાડી હે ને બે ઊભી રાખી ને આપણા કાકા હે ને ગયા અને હવે આપણે જઈએ. તો મિત્રો આપણે હે ને દસ વાગ્યાના હોઈ ગયા હતા, અત્યારે હે ને ઉઠ્યા એટલે બે અઢી કલાક છે ને આપણે નીંદર કરીને હવે હે ને બ્રશ કરી લે કરીને પછી હે ને જમી લઈએ. તો મિત્રો બહારને હે ને બાવન થઈ ગઈ ને આપણે હે ને ઓર્ડર આપ્યો હતો કાકા એને આપણા રામભાઈ મિત્ર એ. તો હે ને જમવાનો હવે આવી ગયો. આપણે હે ને ડુંગળીનું શાક, લીલી ડુંગળી ને બાજરીના રોટલા, પછી રોટલી, એક સિંગભાજીનો શાક ને છાશ ને એવું હે ને બધું મેગ્યું. તો હે ને હવે જમી લઈએ આપણે. ને આ પ્રકારથી જો હોટલનો વ્યૂ હે. તો મિત્રો હે ને દોઢ વાગી ગયા ને હવે આપણે હે ને જમીન નીકળી ગયા. હવે કાકા હઈ ગયા હે ને આપણે હે ને ડ્રાઇવિંગ કરીએ હવે. તો મિત્રો સાડા આઠ હે ને અત્યારે વાગી ગયા ને રાતના આપણે દોઢ વાગ્યાના કન્ટિન્યુ હે ને ડ્રાઇવિંગ કરતા હતા. આપણે અત્યારે હે ને જલગાંવ ને જલગાંવ ને એરંડલ ને હે ને વચ્ચે હે જય મુરલીધર વછરાજ કૃપા હોટલ કાઠિયાવાડી. તો આપણે હે ને રાતના ગાડી હાંકતા હતા એટલે હે ને પછી વ્લોગ ન ઉતાર્યો. અત્યારે જ્યાં ઊભી રાખી હું ને મારા મિત્ર આપણે ભેગા રામભાઈ હે એ ને એ હે ને કાલે રાતના કલાક હુતા હતા, બાકી એને હે ને નીંદર નતા આવતી. પરમદી ચાર વાગ્યાના એ એમને એમ હે તમે જોઈએ આપણે ઉઠાઈ રહ્યા ને તો એના હે ને એકલા ને એકલા ડ્રાઇવિંગ કરે. હજી રામભાઈ ભાઈ કહે એ કે નીંદર નતા આવતી, બાકી આપણે એને કીધું કે હવે હે ને કાકા નીંદર થઈ ગયા હે તો ઉઠાડીએ આપણે, આપણે નીંદર નતા આવતી. તો કાકા હે કાકા એની ગાડી થોડીક વાર રાખતા આવે તો એને નીંદર થઈ જાય, પછી કે હજી નીંદર નતા આવતી તો એ હે ને વાગ્યા. આપણે હે ને હવે મિત્ર બ્રશ કરીને પછી ચા પાણી નાસ્તો કરીએ. તો જ્યાં જલગાંવ હે ને આ હે એરંડલ, એરંડલ ને એની હે ને વચ્ચે આવે હોટલ. અને મિત્રો ગૂગલ મેપની અંદર પણ હે ને તમને જો લોકેશન જોવા જડી ગયા હે, મુરલીધર વછરાજ કૃપા અમારા porbandar વાળાની હોટલ હે. તો મિત્રો અત્યારે હે ને આટલી ગાડી ભરી એમાંથી હે ને ચાર ચાર પાંચ ગાડી અમારા porbandar હે, એક પાછળ ભાઈ ને બે હે કચ્છ ભુજની. જો આ રીતે હે ને પાર્કિંગ પાર્કિંગ બધી હે ને સુવિધા, નાવા ધોવાને ટાયર પંચર વાળો હે. ને આ પ્રકારથી જો હોટલનો વ્યૂ હે, જ્યાં લખ્યું porbandar વાળા ભીખુભાઈ ખૂટી ને લખમણભાઈ ભરવાડ, એટલે હે ને ભરવાડને મેરને હે ને ભીખુભાઈ બેયને હે ને ભાગમાં હોટલ હે. તો મિત્રો હે ને હોટલની અંદર આવી ગયા ને જ્યાં આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે. શ્રી વછરાજ કૃપા હોટલ, કાઠિયાવાડી ભોજન, porbandar વાળા મહેર ભીખુભાઈ ખૂટી porbandar વાળા. તો આવતા જ મિત્રો આવજો, એકદમ હે ને દેશી જમવાનું બનાવે. ને હું ને આપણા મિત્ર હે ને રામભાઈ જ્યાં આવી ગયા નાસ્તો કરવા. બે હે ને પ્રકારનો નાસ્તો હે, એક થેપલા ને દહીં ને શાક હે ને બાકી દહીં ને એમાં બટાટાનું શાક ને પૂરી, પછી મરચાં, ચટણી હે ને ડુંગળી. તો આ ગરમા ગરમ હે ને મિત્રો બનાવી દઈએ અત્યારે મય. ને રામભાઈ હજી હે ને રામભાઈ ભાઈ આપણા કાલના હોતા નથી. રામભાઈ ભાઈ નીંદર નતા આવતી હવે તમને
રાતે.
કાલે? મિત્રો કાલ ચાર વાગ્યાના આપણે હે ને કન્ટિન્યુ કરે રાતે ને હે ને કલાક એક પૂરો ખાધો તો આપણે કાકા હાંકતા હતા અહીંયા. તો હવે હે ને અમે નાસ્તો કરી લઈએ ને આપણા કાકા જે હુતા. તો મિત્રો હા આપણે નાસ્તો કરી લીધો ને હવે હે ને ચા પાણી પીએ આપણે. તો હે ને મિત્રો આપણે આવી ગયા નાસ્તો પાણી કરીને, હવે હે ને આપણે પાછા કન્ટિન્યુ હે ને ડ્રાઇવિંગ કરીએ, આપણા સફરને તરફ હે ને નીકળીએ ને. તો મિત્રો આપણે હે ને હાલતા થઈ ગયા હોટલે થઈને. હવે ગૂગલ મેપની અંદર હે ને આપણે માર્યું નવાપુર, ત્યાં હે ને મહારાષ્ટ્રના ગુજરાતનો બોર્ડર આવી ગયા હે. તો એકસો ને હે ને ત્યાસી કિલોમીટર થાય. ત્યાં હજી આપણે હે ને બપોર રૂંધા ત્રણ ચાર હે ને વાગી ગયા હે. ઢોલી આવે અહીંથી હે ને સિત્તેર પિચોતેર કિલોમીટર જેટલો હશે અહીંથી ને એરંડલ થઈ સાત કિલોમીટર, એરંડલ થઈ સાત કિલોમીટર પહેલા હે ને વછરાજ હોટલ આવી ઓલી અમારા porbandar વાળાની. દસ ને ઓગણીસ થઈ ગઈ ને આપણે મુક્તિ ગામ હે ને વૈતા ને હવે ઢોલી અહીંથી હે ને પંદર કિલોમીટર થાય ને હવે જ્યાં ગોલાઈ વાળીને હે ને મારવાડીની હોટલ આવે ને આપણે ઊભી રાખીએ. કેમ કે આપણા કાકા હે ને જ્યાં ઈચ્છા અત્યારે બ્રશ કરે. જ્યાં માં કરણી હોટલ રાજસ્થાની આવે અહીંયા આગળ. તો મિત્રો જ્યાં મુક્તિવાળા હે ને ગામ પાસ કરીને ને મારવાડીની હોટલ આવે માં કરણી હોટલ રાજસ્થાની, તો આપણે હે ને ઉતારી લીધી ગાડી.
મિત્રો ગાડી છે ને જે આપણે બે છે ને અહીંયા રાખી આપણા મિત્ર ને ઓલા રમભાઈ ભાઈ ને કાકા છે ને આપણા ઈઠા. તો જ્યાં હોટલ હે માં કરણી હોટલ રાજસ્થાન શુદ્ધ શાકાહારી. આ હે ને આપણે ધુલિયાથી એક કિલોમીટર છે ને પેલા આવી, ઓલા પંદર કિલોમીટર છે ને પેલા આવી એરંડલ ઓલું મુક્તિ ગામ વટીને. તો હવે આપણે જઈએ ને ચા પાણી છે ને પી લઈએ. હે ને અમે ચા પાણી પીવા હે ને આવી ગયા. મિત્ર જ્યાં અહીંયા હે ને ફ્રીજ રાખ્યો, વાંઈ આવે પીવાનું પાણી, પછી ગરમ આવે. આમાં આપણે હે ને પીસો વોટર એટીએમ, આમાં હે ને પાંચ દસ રૂપિયા આપણે નાખીએ ને પછી જ્યાં અહીંયા હે ને પાણી આવે, આમાં ઠંડુ પાણી આવે. એટલે આ સિસ્ટમ આપણે પહેલી ફેરે હે ને જોવા જઈ રહી. તો મિત્રો અત્યારે હે ને અગિયાર બાવન થઈ ગઈ ને હવે હે ને આપણે હોટલેથી ભાગ્યા ને જ્યાં ધુલિયા અહીંથી હવે પંદર કિલોમીટર રહ્યો ને વરસાદ આવી ગયો અત્યારે અંધાઈ રહ્યો. આપણે ખોટી થઈ ગયા હતા કેમ કે બેઠા હતા ત્યાં બધા રામભાઈ ને હું ને બધા કાકા. એ તો આપણે ધુલિયાથી હે ને હવે પાંચ કિલોમીટર પહેલા હે આપણે જે ઓલો બાયપાસનું કામ ચાલુ હે, સીધો જે વાં નવાપુર વાળા રસ્તે જાય એ નાગપુરથી, એટલે આ ગામમાં થઈને હે ને આવવું પડે. આપણે ફાગરિયા ગામ આવે ને ત્યાં હે અત્યારે ટ્રાફિકમાં અડધી પોણી કલાકથી હે ને ટ્રાફિક જામ હે. તો એ ગામથી હે ને આપણે ટર્ન મારી લીધા ફાગરે ને આ સીધો હવે આવી ગયો ઇન્દોર મુંબઈ વાળો હાઈવે. અહીંયા હે ને ફૂલ ટ્રાફિક હે ને અત્યારે જામ પડી, કેમ કે હે ને એ ચોકડીને હે ને ટ્રાફિક હે વા આગળ ધુલિયા નોલે ચાલીસ ગામ વાળો રસ્તો આવે ને એને. તો મિત્રો જ્યાં અહીંયા આપણે હે ને બોટ જવા જઈએ, નાસિક સીધો એકસો ચોપન, મુંબઈ ત્રણસો ને બત્રીસ સીધો, ને ધુલિયા જમણી બાજુમાં જીરો ને છત્રપતિ સંભાજીનગર એકસો ને બેતાલીસ ડાબી બાજુમાં. એટલે હે ને એ ચોકડીની ટ્રાફિક છે અત્યારે ફૂલ હે ને જામ હે અહીંયા હે ને એ જ વાંધો, એથી ઓલો બાયપાસ બની જાય ને તો હે ને હવે એ એક રહ્યો, એક જલગાંવ વાળો હતો એ છે ને બની ગયો, હવે એક આ હે ને બની જાય એટલે પછી આ બાજુ નહીં આવવું પડે. એક તો હે ને મિત્રો ખરાબ રસ્તાના હિસાબે છે ને ટ્રાફિક થાય, કેમ કે જો આ હે ને ખાડા મોટા મોટા પડી ગયા ને જ્યાં ચોકડી આવી ગઈ એક એક લાઈનના હે ને અહીંયા વાળા આવે, સિંગલ કે એવું કંઈ નથી, પણ પોલીસ વાળા ઊભા હોય એક એક લાઈનને હે ને જવા દે. ને આ સીધો હે ને જો, અને જો મિત્રો સીધો હે ને ડાબી બાજુ આમ છત્રપતિ સંભાજીનગર જાય એટલે એ ઔરંગાબાદ હે ને જાય, પેલા ઔરંગાબાદ નામ હતું ને હવે છત્રપતિ સંભાજીનગર કરી નાખ્યો ને ચાલીસ ગામ ત્રેપન કિલોમીટર ને સંભાજીનગર છત્રપતિ સંભાજીનગર એકસો ચોપન કિલોમીટર. આ રસ્તે હે ને ઓલો કર્ણાટક વાળો ઘાટ આવે, પણ એ રસ્તો અત્યારે હે ને બંધ હે, ઘાટ ઘાટ હે ને બંધ કરી દેવામાં આવ્યો, એટલે તો હે ને આપણે આમ જવું પડે બાલાપુર ને એ બાજુ. જો હવે હે ને જ્યાં આપણો સિંગલ ખુલ્લો આપણે લાઈનનો વારો આવ્યો. મિત્રો હે ને હવે આપણે ટ્રાફિકમાં નીકળી ગયા ને આગળ હે ને હવે આપણે ટર્ન મારવાનો હે સુરત બાજુ, મુંબઈ સીધો ને સુરત બસો ને ત્રેવીસ કિલોમીટર થઈ ગયા. આગળ હે ને આપણે ડાબી બાજુ ટર્ન મારવાનો હે. ને જો મિત્રો સામે પુલ દેખાય ને એ આવી હે ને, બાકી આમ સીધો હવે નાગપુર થઈને પણ વચ્ચે હે ને ચાલુ કરવામાં આવ્યો તો આ એક ખાલી અહીંયા હે ને ઓવરબ્રિજનું કામ છે એ હવે ઉપાડ્યો એટલે હે ને બંધ કરી દીધો, કે વચમાં હે ને ચાલુ હતો. જો મિત્રો હે ને લખેલો હે આઈ લવ ધુલે.
તો મિત્રો જ્યાં બાયપાસ આટલો છે ને આપણે આટલો ફરવા જવું પડે ને હવે આપણે સીધો પકડી લીધો નવાપુર સોનગઢ વાળો. હવે સીધે સીધો છે ને સુરત વાળો આવી. તો મિત્રો જો હવે હે ને આનો હે ને કામ ઉપાડ્યો, આ એક આટલો હે ને ભાગ બાકી હે, પછી હે ને ચાલુ થઈ ગયા હે નાગપુર થી સીધે સીધો સુરત. ત્યાં અહીંથી હે ને બંધ કરી દીધો, નકર એ પેલા હે ને આપણે અહીંથી આવ્યા હતા એક ફેરે. તો મિત્રો અત્યારે હે ને એકને ચોપન થઈ ગઈ એટલે બેમાં હે ને છ મિનિટની વાર ને આપણે હે ને નેર ગામ આવે એ હે ને ત્યાં નેર ગામ વટીને હે ને રાખીએ આપણે હોટલ વીર વછરાજ. ગૂગલ મેપની અંદર પણ હે ને તમને જોવા જરી ગયા હે લોકેશન વીર વછરાજ ગુજરાતી હોટલ. અહીંથી હવે હે ને નવાપુર બોર્ડર છ્યાસી કિલોમીટર રહ્યો. તો જમવાનો હે ને રોટલાનો તાનો થઈ ગયો, આપણા મિત્ર આવી ગયા રામભાઈ. તો હવે હે ને આપણે જમી લઈએ, કાકાને એ બે વા ગયા. મિત્રો જે આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે અમારા porbandar વાળાને હે સાજનભાઈને. તો મિત્રો જ્યાં આપણે હે ને હોટલ આવ્યા ને જે બકરીનો હે ને બચ્ચું હે, જો ઉરું હે નાનો હાવ એવું મિત્રો હે ને ડાયો હાવ હોજો સુંદર મજાનો, હજી હાવ એટલે હાવ હે ને નાનો હે. મિત્રો જો હવે હે ને બેસી ગયો અત્યાર સુધી હે ને મસ્તી કરતો હતો. તો મિત્રો જે આ પ્રકાર છે હે ને હોટલનો વ્યૂ હે ને જમવામાં ટ્રાફિક હે ને જ્યાં આપણે થાળી આવી ગઈ ફિક્સ થાળી હે ને અહીંયા જરાય આપણે સુખી ભાજી મગવીને પછી હે ને ચોરા હે, પછી સંભારો હે કાચો, પછી હે ને ઓલો કોબીનો વઘારેલો, સીબરા, પછી ભૂંગળા ને છાશ ને શાક હજી હે ને પાંચ છ હતા, પણ આપણે બે વેરાયટી મગવીને માખેલો એકદમ બાજરીનો રોટલો અને રોટલી ને આપણા મિત્ર રામભાઈ ને કાકા બધા તો હે ને હવે અમે જમી લઈએ. તો મિત્રો અત્યારે હે ને ત્રણ ને છ થઈ ગઈ ને હવે હે ને આપણે જ્યાં જમીને હાલતા થયા ને રામભાઈ હે ને હજી નીંદર નતા આવતી નહીં આકે હજી ગાડી આપણે એને કીધું કે હાંકવા લાગીએ, કેમ કે એ હે ને સત્તર કલાકની માથે થઈ ગઈ હજી હુતા ન. હવે અહીંથી હાલતા થયા ને જ્યાં વરસાદ હે ને ચાલુ થઈ ગયો ને આપણે મિત્ર રાતના એક વાગ્યાના હે ને હુતા નથી, કાલે ખાલી બે કલાક નીંદર કરી આપણે. તો મિત્રો અત્યારે સાડા અગિયાર વાગ્યા ને હવે સર છે ને આપણે અત્યારે ઉઠ્યા ને અત્યારે આપણે મહારાષ્ટ્રમાંથી છે ને કાકા એ બોર્ડર પાસ કરી લીધો હતો ને અત્યારે કામરેજ છે ને ભોગી ગયા આપણે. કામરેજ વાળો ટોલ નાકો વટીને હે ને આપણે ઉઠ્યા, કેમ કે આપણા મિત્ર રામભાઈ ભાઈ ને હે ને હવે સર નીંદર આવતી હતી, એ કાલે પરમ દિવસ છે ને ચાર વાગ્યાના કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરે, તો હવે એને કીધું કે થોડીક વાર હાંકવા લાગે એટલે થોડીક વાર આરામ કરી લે, હજી જમવાનું બાકી છે. તો કાકા એની ગાડી હવે થોડીક વાર હાંકવા લાગે ને આપણે ઉઠ્યા, મોટું બધું બધું જોઈ લીધું ને હવે ચા પાણી પીને આપણે કરશું ડ્રાઇવિંગ. હવે જમવાનું ક્યાંક આગળ ભરત બાજુ છે ને આપણે રાખશું, કેમ કે હજી અત્યારે ભૂખ નથી લાગી. તો મિત્રો અગિયાર ને છે ને અઢાર થઈને જ્યાં આપણે બે ગાડીઓ છે ને અહીંયા રાખી કામરેજ વાળો ટોલ નાકો પાસ કરીને કાકા કરે તૈયાર ચેક ને અહીંયા ચા પાણીની દુકાન હતી, આપણે ચા પાણી પી લઈએ. તો મિત્રો આપણે છે ને જઈએ ચા પાણી પીવા આવ્યા, કાકા એ છે ને એક નંબર ચા બનાવી.
તો મિત્રો સાડા અગિયારમાં ત્રણ મિનિટ ને વારના આપણે હે ને ચા પાણી પીને હાલતા થઈ ગયા ટોલ નાકે થી. આપણા કાકા હે ને હવે રામભાઈ ભાઈ ને આપણા મિત્રની ગાડી થોડીક વાર હાકે, કેમ કે એનો આરામ થઈ જાય હે ને. પરમદીના ચાર વાગ્યાના હે ને હુતા ના એમને એમ કન્ટિન્યુ હે ને ડ્રાઇવિંગ કરે છે. આપણે જમવાનો બાકી છે આગળ ક્યાંક હે ને હવે જમશો આપણે. જો મિત્રો ટોલ નાકો વચ્ચે ને ટ્રાફિક અત્યારે જે પાછી જામ હે ને સેટ આપણે હે ને કાકા પાંચ વાગે હે ને બોર્ડર પાસ કરી લીધો તો ગુજરાતનો પાંચ વાગે તો હે ને બાર વાગી ગયા. હજી પલસાણા અહીંથી હે ને વીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર હે ને થતો હે, ત્રીસેક કિલોમીટર. તો પલસાણાથી હે ને કામરેજ ટોલ નાકા સુધી કાકાને ટ્રાફિક નહીં રહી, કેમ કે અત્યારે હે ને રસ્તે ટ્રાફિક જામ હોય. ને અત્યારે સેટ આપણે મિત્રો હે ને વ્લોગ જે ઓલો મૂકીએ, કેમ કે બપોરે આપણે મૂકવો તો આપણે હે ને થાક્યા હતા ને એટલે હે ને આપણે નીંદર કયા ચડી ગઈ ને ખબર જ ન પડી. પછી કાકાએ હે ને અત્યારે સેટ ઉઠાડ્યો મને. તો મિત્રો જો અત્યારે હે ને સાડા અગિયાર વાગ્યા ને જો આપણો વ્લોગ હે ને ગુજરાતમાં આપણે પૂગી ગયા ને વ્લોગ હજી જો આપણે હે ને ખાલી કરી ને ગાડી ઈ હજી હે ને હાલે, એટલે હે ને હજી ખરા મિત્રો ટાઈમ હે ને નથી જઈ રહ્યો એડિટિંગ ના, એટલે હે ને એડિટિંગ બધો હે ને ભેગો થઈ ગયો. કેમ હજી ખરા બધો મેં એડજસ્ટ કર્યો ને એ હે ને મારું મન જાણે. એટલે હજી તો આના વિના નહીં હે ને બે ત્રણ વ્લોગ મૂકવાના છે, એટલે હજી ખરા હે ને બધું સેટિંગ વિખાઈ ગયો. મિત્રો અગિયાર ને છત્રીએ હે ને હવે સર આપણે જાવો અપલોડ કર્યો અત્યારે વીડિયો. હા આપણે વિશાખાપટ્ટનમ ગાડી ખાલી કરી હતી ને એ અત્યારે જો ટ્રાફિક છે ને અહીંયા ફૂલ જામ છે કામરેજ ટોલ નાકો વટીને. અને આપણે હે ને કામરેજ સુરત થી હે ને રાજકોટ માર્યો ત્રણસો ને ચોરાણું કિલોમીટર હજી થાય ને ટ્રાફિક આવી જાય આમાં દેખાડે એક દોઢ કિલોમીટર સુધી, કેમ કે અહીંયા હે ને ચોકડી આવે એને હે ને ટ્રાફિક જામ હે. રાજકોટ હજી હે ને મિત્રો આપણે સવારે માન માન હે ને પૂગશો, જો હજી આ ટ્રાફિક આવીને આવી હશે તો તો હજી સવારે નહીં હે ને સવારે લગભગ પૂગશું નહીં, કેમ કે ઓલી ખરે આપણે આવકમાં હે ને રાતના બાર એક વાગ્યા સુધી હરો હરો હે ને ટ્રાફિક નહીં રહી હતી. હવે અત્યારે જોઈએ ક્યાં સુધી હોય. આ રસ્તે હવે હે ને મિત્રો પૂરો થઈ ગયો, કેમ કે રસ્તાનો હે ને ખાડા પડી ગયા દોઢ દોઢ બે બે ફૂટના ઓવરબ્રિજ ઉપર ને આખો રસ્તો હે ને ધોવાઈ ગયો. આ રસ્તે હે ને ટાઈમે તમે ક્યાંય પૂગી ન હગો ને ગાડી હાઈકા જેવાય ન રહેવા દે. અને ઓલી ખરા મિત્રો આ રસ્તે હે ને એવરેજ તોડી નાખી, કેમ કે હરો હરમાં ટ્રાફિક નહીં લીધે ને એટલે હે ને પાંત્રીસ થી ચાલીસ લીટર આ રસ્તે હે ને ડીઝલ અમારે વધારે આવી ગયું તો જ આવકમાં. તો મિત્રો અત્યારે હે ને ભરૂચથી ચાર પાંચ કિલોમીટર અમે હે ને પેલા હે ટોલ નાકાથી ત્રણ કિલોમીટર ને આપણે હે ને હવે જમવાનું બાકી છે. ટાઈમ અત્યારે હે ને બાર ને પિસ્તાલીસ થઈ, કાકા આપણી વાહે આવે ને આપણે હે ને ગૂગલ મેપની અંદર હોટલ હે ને ઈગવે મારી હતી, કેમ કે અહીંયા જમવાનું હે ને સારું બનાવે. તો આગળ હે ને હવે આપણે એક એનાથી એક કિલોમીટર પહેલા હે તો હે ને ત્યાં રાખીએ, ત્યાં સુધી કાકા ઈ પૂગી આવે. એટલે ટોલ નાકાથી હે ને બે કિલોમીટર પહેલા જ્યાં હોટલ હે ને હવે હોટલ ઈગવે, તો આપણે હે ને ગાડી ઉતારી લીધી.
તો મિત્રો હે ને જે આપણે રાખી ગાડી અહીંયા હે ને બધી સુવિધા જડી ગયા છે તમને નાવા ધોવાની આ તે, પછી હે ને બધી પંચર વાળા તૈયાર ને બધી છે ને સુવિધા છે ને. ગાડી જો પાર્કિંગ છે મોટું આખું પાર્કિંગ છે ને ભર્યો, કેમ કે આ રસ્તે છે ને ગાડી દુનિયાને હવે એટલે હોય જ ફૂલ ટ્રાફિક. જે આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે. તો હવે કાકાને આવે પછી છે ને આપણે જમી લઈએ. તો મિત્રો કાકાને છે ને આવી ગયા, કાકાને રામભાઈ આપણા મિત્ર. તો હવે છે ને આપણે જઈએ હોટલની અંદર. જે આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે. તો મિત્રો એકને બાવી છે ને અત્યારે થઈ ગઈ, અહીં કરિયાલમાં એકને બાવી થઈ. તો આ પ્રકાર છે ને હોટલનો વ્યૂ છે ને અમે આવી ગયા જમવા. રામભાઈ એ આપણા મિત્ર છે ને ઉઠ્યા અત્યારે ને સીધા આવ્યા અમે જમવા. છાસ પછી આપણે છે ને ટમેટા ચટણીનો શાક મૂક્યું ને અહીંયા હે ને ઘઉંની રોટલી એક જડે, બાકી તંદૂરી હોય, બાકી બાજરીના રોટલા ને એવું ન હોય, ઓર્ડર મુજબ બનાવી દઈએ ગરમા ગરમ. તો હવે હે ને જમી લઈએ વહેલા, અમે ટાઈમ ઓવર થઈ ગયો. તો મિત્રો અત્યારે હે ને બે વાગી ગયા ને હવે હે ને આપણે જ્યાં જમીન અત્યારે નીકળ્યા ને કાકા હે ને હજી હે ને રામભાઈ આપણે અત્યારે એકલા હે, કેમ કે આપણા રામભાઈ હે ને હજી હુતા નતા, એટલે એ ખાલી અડધી કલાક કલાક ત્યાં એના હુતા હતા. એટલે હે ને હજી એની ગાડી થોડીક વાર હાકી દઈએ કાકા ત્રણ કલાક, એટલે એને હે ને સરખી નીંદર થઈ જાય, કેમ કે એ બે દિવસથી હે ને હુતા જ નથી. તો મિત્રો આપણે હે ને જ્યાં ભરોસ વાળા ટોલ નાકા હે ને પૂગી ગયા ને હવે અહીંથી આપણે ગૂગલ મેપની અંદર હે ને ખેડા માર્યો. ખેડા આપણે હે ને એકસો ચોપન કિલોમીટર થાય. હવે વડોદરા અહીંથી રહ્યો સિત્તેર કિલોમીટર, વડોદરાથી પાછો સિત્તેર પિસોતેર હે ને ખેડા થઈ જાય. હવે આપણે વડોદરાથી અમદાવાદ વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર હે ને ચલાવવાની છે. પછી ત્યાંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર એક્સપ્રેસ હાઈવેમાં હાલીને નડિયાદથી આપણે હે ને પાછી એક્સપ્રેસમાંથી ઉતારવાની છે. નડિયાદ થઈને પછી આણંદ ને ખેડા ને ખેડાથી પછી બગોદરા આપણે એમ થઈને હે ને હાલવાના હે હજી ખેરે. તો મિત્રો આપણે અત્યારે હે ને જ્યાં ટોલ નાકો પાસ કરીને નર્મદા ઓવરબ્રિજ આવે, નર્મદા નદી એની ઉપર હે. તો ઓલી ખેરે આપણે હે ને વિડીયોમાં બતાવ્યું તો કે જે સામેનો હે ને એ ડબલ લાઈન વાળો હે, ત્યાં ખરાબ ખાડા ખરાબ રસ્તો થઈ ગયા ને મોટા મોટા ખાડા પડ્યા ને એના હિસાબે તેથી આપણે બાર સાડા બાર વાગે હતા ભરૂચની અંદર, આપણે નો એન્ટ્રીમાંથી નીકળ્યા. તેથી તેથી હે ને જે ટ્રાફિક જામ હતી એટલે એ ડબલ પટ્ટી વાળો બ્રિજ છે ને આ હે જો ફોર લાઈન વાળો હે ને ચાર લાઈન વાળો બ્રિજ છે આ. એટલે વાં હવે આગળ જઈએ આપણે, ટ્રાફિક અત્યારે હે કે નહીં, કેમ કે એ રસ્તો હે ને ખરાબ હે, ત્યાં ખાડા પડી ગયા સામેના બ્રિજમાં ને પાછો બીજે એ ડબલ પટ્ટી છે, એટલે એના હિસાબે હે ને તેથી ટ્રાફિક ફૂલ જામ હતી. જ્યાં અહીંથી તો હે ને આખો બ્રિજ હે ને આખો ખુલ્લો પડ્યો. તમે જો એ બ્રિજ પાસ કરીને અહીંયા હે ને આખો રસ્તો હાવ ખરાબ થઈ ગયો, ધોવાઈ ગયો રસ્તો. હજી વડોદરા અહીંથી હે ને હવે સાઠ કિલોમીટર થાય ને દહેજ ત્રેપન કિલોમીટર ડાબી બાજુ ને ભરૂચ પાસ. આ ટૂંકમાં ભરૂચની અંદર હા આપણે પણ સિટી હજી હે ને પાંચ કિલોમીટર થાય. આપણે જદી આમ થઈને આવ્યા હતા ઓલા એક્સપ્રેસ વેમાંથી દહેજ વાળા રસ્તેથી, એ અહીંથી હે ને આગળથી આપણે એ બ્રિજ ઉપર એક્સપ્રેસમાં જવાય ચડાવી લેવાની, પણ આપણે એમ હે ને નથી જવું, કેમ કે એ રસ્તો હે ને બહુ ખરાબ છે.
આજે હે ને નથી જ્યાં ટ્રાફિક અત્યારે હે ને હાવ ખુલ્લો પડ્યો રસ્તો, કેમ કે બે વાગી ગયા ને તેથી આપણે આવ્યા ને બાર સાડા બાર હે ને તેથી ટાઈમ થયો તો. તો મિત્રો કાકાએ જ્યાં આપણે હે ને ઓવરટેક કરી, અત્યાર સુધી વાહે હતા. હવે આપણા મિત્ર રામભાઈ હે ને સુઈ ગયા, તો કાકા એટલે હાંકી દે એને ગાડી. તો મિત્રો ચાર ને તેર થઈ ગઈ ને આપણે હે ને વડોદરા બાયપાસમાં અત્યારે ભીગા, વડોદરા સિટીથી ડાબી બાજુમાં રહી ગયો. હજી હે ને આપણે ડ્રાઇવિંગ કરીએ ને કાકા હજી હે ને આપણા મિત્રની ગાડી હજી હાકે, કેમ કે એને હે ને આરામ થઈ જાય ત્રણ ચાર કલાક. હવે આપણે હે ને વડોદરાથી એક્સપ્રેસ હાઈવે ઉપર ચડાવવાની છે વડોદરા અમદાવાદ વાળા. તો મિત્રો આપણે વડોદરાથી હે ને અમદાવાદ વડોદરા વાળા એક્સપ્રેસ હાઈવે ઉપર ચડાવી લીધી. હવે એક્સપ્રેસમાં આપણે પાંત્રીસ કિલોમીટર હે ને હલવું જ હે ને. આ સીધો હે અમદાવાદ મુંબઈ વાળો હાઈવે. ના આપણે ત્યાં હે ને એક્સપ્રેસ વાસે ચડી ગયા બ્રિજ ઉપર ને હવે ઉતરીને એક્સપ્રેસ હાઈવે આવી ગયા હે. પછી આપણે હે ને એક્સપ્રેસમાં પાંત્રીસ કિલોમીટર હલવાનો, પછી ત્યાંથી હે ને આણંદ બાજુ ઉતારી લેવાની. તો આ સીધા મિત્રો આપણે પકડી લીધો અમદાવાદ વાળો એક્સપ્રેસ વે. અમદાવાદ અહીંથી એકસો દસ એકસો પાંચ જેવું હે ને અહીંથી થતો હે. તો મિત્રો અત્યારે હે ને આપણે ટોલ નાકા પી ગયા અમદાવાદ મુંબઈ વાળા હાઈવે ઉપરથી એક્સપ્રેસમાં ચડાવીને પાંચ કિલોમીટર હાલીએ ને એટલે હે ને અહીંયા એક ટોલ નાકો આવે ને પછી જ્યાં આપણે જે જગ્યાએ ઉતારીએ ને પાછો એક હે ને ત્યાં આવે. ને હવે હે ને આપણે ટોલ નાકો પાસ કરીને ઊભી રાખશું ને ચા પાણી પીવા. ને આપણા કાકાને હવે હે ને ફોન આવ્યો હતો, કેમ કે એ ઓલા આપણા મિત્રની ગાડી હાકે એટલે હવે કાકા એ હે ને ઠેકા હે, એ દસ વાગ્યાના કાલે દસ વાગ્યાના હે ને ડ્રાઇવિંગ કરે, કેમ કે દસ વાગ્યા સુધી કાલે આપણે હાંકતા હતા, પછી આપણે આરામ કરતા હતા ને કાકા હાંકતા હતા દસ વાગ્યાના. તો હવે એ થઈ ગયા હે કાકા એ ચાર પાંચ કલાક ને આપણે નીંદર આવશે નથી આવતી ત્યાં સુધી હાંકશો ને નીંદર આવશે તો આપણે પછી કાકાને ઉઠાડી દેવો ને કાં પછી ક્યાંક રાખીને સુઈ ગયા હો, કેમ કે હવે ઓલા મિત્રને હે ને નીંદર થઈ ગયા હે ચાર પાંચ કલાક થી કાકા હાકે એની ગાડી. તો હવે હે ને ટોલ નાકો આપણે પાસ કરીને રાખીએ, ચા પાણી પીએ. મિત્રો ટોલ નાકો આપણે પાસ કરી લીધા ને અહીંયા ગાડીના હે ને ઢગલા પડ્યા, કેમ કે આ એક્સપ્રેસમાં હે ને રાખવાની મનાઈ હોય. ટોલ નાકો આવે ત્યાં હે ને આપણે રાખી શકીએ. અહીંયા ચા પાણીની બધી હે ને દુકાનો હે આમ છે સુધી અડધો પોણો કિલોમીટર સુધી, એટલે હે ને હવે આગળ રાખીએ અહીંયા ક્યાંય તો હે ને એટલામાં રાખવાની જગા નથી ક્યાંય ગાડી. તો મિત્રો નડિયાદથી છે ને જે આપણે થઈને જવાનો હોય બેતાલીસ કિલોમીટર થાય ને ઉદયપુર આવ્યું રાજસ્થાનમાં ત્રણસો ને તેત્રીસ કિલોમીટર થાય. તો આ ટોલ નાકે જ્યાં એક કિલોમીટર સુધી છે ને લાઈન છે ને અહીંયા ચા પાણીની છે ને દુકાનો આવે, તો હવે આપણે અહીંયા સાઈડમાં દબાવી દઈએ. તો મિત્રો અહીંયા ચાર ને એકતાલીસ થઈ ગઈ ને આપણે જ્યાં એક્સપ્રેસ છે ને ટોલ નાકો વટીને એક કિલોમીટર ઊભી રાખી. કાકા હજી હે ને વાહ એક્સપ્રેસમાં અત્યારે ચડ્યા, કેમ કે આપણે વાહે હતા ને આપણે ત્યાં સુધી ટાયરો બાયરો ચેક કરી લઈએ ને પછી આવે એટલે હું ને ઓલા રામભાઈ આપણા મિત્ર ચા પાણી પીએ, કેમ કે કાકા પીતા નથી ને આમે એને હવે હોઈ જવાનો હે.
તો મિત્રો પાંચ ને ચાર થઈ ગઈ ને હવે છે ને કાકા ને આપણા મિત્ર છે ને બે આવ્યા અને કાકા હવે છે ને ગાડીએ જઈને હોઈ ગયા, કેમ કે ચા નથી પીતા ને આમે એને હવે હોવાનો ટાઈમ છે. અને ઓન આપણા મિત્ર રામભાઈ છે ને હવે જઈએ ચા પાણી પીવા જવા. હે ને નીચે દુકાન છે એટલે આપણે છે ને દુકાનને પાસે જ ગાડી છે ને ઊભી રાખી હતી, અહીંથી નીચે છે ને હાલીને જવું પડે. તો મિત્ર છે ને ચા પાણી આપણે લઈ લીધા. આમ હે ને લાઈનમાં હર હર હે ને ટોલ નાકે અહીંયા સુધી દુકાનો આવે ને ગાડી જો આપણે વાં પડી. અને આપણા રામભાઈ છે ને ભીખા થયા એટલે નાસ્તા ને ચા કરે. નીંદર થઈ ગઈ ને રામભાઈ?
હોવ,
હવે પાછી છે ને ખોલી નહીં દે હવે porbandar સુધી.
ત્રણ દી સુધી આવું કોલ નથી દેવાની.
હવે સીધી porbandar છે ને એની ગાડી ઉપશે ને આપણે રાજકોટ કરવાની છે ખાલી. તો મિત્રો ચા પાણી પીને હે ને પાછા આપણે હાલતા થઈ ગયા ને આપણા કાકા હે ને હોઈ ગયા. તો મિત્રો અત્યારે સાત વાગી ગયા ને આપણે હે ને ખેરા ફૂગવા આવ્યા છે. સુરત દાદા હે ને હાથમે ગયા. તો મિત્રો અત્યારે હે ને છ ને છપ્પન થઈ ગઈ ને આપણે હે ને ગાડી જ્યાં ઊભી રાખી આ સાંભે દેખાય ને એ ઓલો અમદાવાદ મુંબઈ વાળો આવ્યો હે. આજે ખરા આપણે આવ્યા આમ આનંદ થઈને ને આપણા મિત્ર જ્યાં આગળ ઊભી રાખી રામભાઈ આપણા કાકા હોઈ ગયા ને એ ટાયર ચેક કરે ને આપણે છે ને ટાયરો ચેક કરીએ. ને ખેરા ગામ હવે અહીંથી છે ને પાંચ સાત કિલોમીટર થાય. આજે ખેરા આપણે છે ને આમ થઈને આવ્યા. હવે બગોદરા સીધો રસ્તો છે ને જાય ને આપણે આ સીધો ખેરા ગામમાં જાય રસ્તો ને સુરત દાદા ગયા અત્યારે ઉગી ગયા. ને એમાં મિત્રો આમ થઈને એવા હતા એવા કે આમ હે ને વાસદ થઈને આપણે પેલા જતા, પણ આમ થઈને જાય ને એટલે હે ને ફેર પડે ટોલ નાકામાં. તો આપણે હે ને ત્યાં હવે ટાયર ચેક કરી લઈએ ને પછી ચા પાણી નાસ્તો કરીએ. તો મિત્રો છ ને ઓગણસાઠ થઈ એટલે સાત હે ને વાગી ગયા ને સપ્ટેમ્બર ને આજે બીજી તારીખ છે ને આપણે હે ને અત્યારે જ્યાં હાઈવે ઉપરથી ટર્ન મળ્યો નડિયાદ અમદાવાદ મુંબઈ હાઈવે ઉપર થઈને જ્યાં પાછળ ખેરા અહીંથી ચાર પાંચ કિલોમીટર થાય ને આ રસ્તો હવે છે ને સીધો ધોળકા થઈને બગોદરા છે ને નીકળે ના ઓલો રસ્તો તારાપુર વટામણ ને બગોદરા વાળો વાસદ થઈને આપણે જઈએ ને એ બોરસદ ને વાસદ. મિત્રો ભૈરવનાથ કરીને હે ને હોટલ આવે તન મારીને આપણે હે ને ત્યાં રાખી ચા પાણી નાસ્તો કરીએ. હોન આપણા મિત્ર રામભાઈ આ પ્રકારથી છે ને હોટલનો વ્યૂ હે. તો મિત્ર હે ને હજી નાસ્તો બને તો પછી હે ને આપણે ચા પાણી અત્યારે પી લઈએ, આગળ કરશું નાસ્તો હોન આપણા મિત્ર. તો મિત્રો સાત ને અગિયાર થઈ ગઈ ને હવે અહીંથી બગોદરા પચાસ કિલોમીટર રહ્યો તો પાછા આપણે હે ને હાલતા થઈ ગયા. નાસ્તો હે ને બનતો હતો એટલે વાર લાગે એમ હતો. પછી હે ને આપણે હવે નાસ્તો ક્યાંક આગળ હશે તો કરશો, નકર હાલે આપણે અત્યારે. આપણા મિત્ર રામભાઈને હે ને ટેવ હે કે એમ સવારે ઉઠીને હે ને નાસ્તો કરવો પડે.
મિત્રો, ધોળકા છે ને અગિયાર કિલોમીટર થાય, દ્વારકા ચારસો સત્તર ને અમદાવાદ છેતાલીસ કિલોમીટર. અને રાજકોટ હવે છે ને અહીંથી એકસો ને એકાણું કિલોમીટર થાય, લીંબડી ઇઠોતેર, અમદાવાદ બાવન. તો મિત્રો, ઓલો હાઈવે છે ને આવી ગયો porbandar રાજકોટ અમદાવાદ વાળો. હવે છે ને આપણે ડાબી બાજુ ટર્ન મારવાનો છે. લીંબડી અડતાલીસ કિલોમીટર, અમદાવાદ જમણી સાઈડ સત્તાવન ને રાજકોટ ડાબી બાજુ એકસો ને સાઠ કિલોમીટર છે. જવા સામે પુલ દેખાય ને ત્યાંથી આપણે ડાબી બાજુ ટર્ન મારી લેવાના. ખેડાથી સીધો છે ને બગોદરા નીકળે ને પછી આગળ થોડાક હાલો અહીંથી ત્રણ કિલોમીટર એટલે બગોદરા વટામણ છે ને તારાપુર બોરસદ વાળો છે ને હાઈવે તમને ભટકી જાય. તો મિત્રો, આ છે ને હવે જે અમદાવાદ રાજકોટ વાળો આપણે હાઈવે પકડી લીધો, રાજકોટ porbandar. રાજકોટ હવે અહીંથી એકસો ને સાઠ કિલોમીટર થાય ને બગોદરા થાય અહીંથી ચાર પાંચ કિલોમીટર. તો મિત્રો, જો ત્યાંથી ત્રણ કિલોમીટર આવ્યા ને એટલે બોર્ડ આવ્યો રાજકોટ ભાવનગર સીધું ને વડોદરા તારાપુર ડાબી બાજુ. તો જ્યાં સામે બ્રિજ દેખાય ને વા ત્યાંથી છે ને આપણે જવાનો ને આમથી આવતા હોય તો ત્યાંથી આપણે જે ઓલા વાસદ વાળા થઈને રસ્તે જઈએ ને અહીંથી વટામણ તારાપુર ને પછી વાસદ ને બોરસદ, ત્યાંથી પણ છે ને જવાય. પણ આપણે હજી ખરા આમ ખેરા થઈને આવ્યા હતા. મિત્રો, સામે દેખાઈ આવી ગયો બગોદરા ગામ. અહીંયા હજી છે ને આમ ટૂંકમાં ડબલ ડબલ લાઈનનો છે ને રસ્તો છે, અહીંયા આટલામાં બનાવ્યો નતો સિક્સ લાઈન રસ્તો. અત્યારે જ્યાં ટ્રાફિક છે. અને મિત્રો, બગોદરા ગામ વતન છે ને ચાર પાંચ કિલોમીટર હાલીએ ને એટલે જ્યાં ટોલ નાકો આવે ને જ્યાં પવન ચક્કી અને ગાડીને છે ને જામ પડી. હજી ઓલી પવન ચક્કી આવે ને હે ને એના જ્યાં પાખિયા છે જો કેવડી અવડી.